નમસ્કાર દોસ્તો, ઝડપની મજા તમને બધાને ખબર હશે ને કે બહુ જ જેમ કે મોટી સજા હોય છે. અત્યારે હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. પાટણમાં એક ભયંકર એક્સિડન્ટ થયો છે. તમને હું લાઈવ વિડીયો પણ બતાવવાનો છું. તો એ પહેલાં દોસ્તો, વિડીયોને એક લાઇક કરો અને વધુ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલના સૌથી અને મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે પાટણની અંદર જેમ કે બેચરાજીથી જેમ કે પરત ફરતા જેમ કે બહુ જેમ કે ગમખ્વાર અકસ્માત થયો હતો. હું તમને આખો વિડીયો તમને હું જણાવવાનો છું. ગુજરાતના પાટણ જિલ્લાના ચાણસ્મામાં બાઇક અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વધુ વિગત જણાવીએ અત્યારે હાલ તો વાત કરીએ તો અત્યારે હાલ જેમ કે સૌથી મોટા સમાચાર, બાઇક પર સવાર દંપતી અને તેની બાળકી બહુચરાજી દર્શન કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે ટેલરે અડફેટ લીધા હતા તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવીએ તો અત્યારે હાલ સમાચાર તરફ એક નજર કરીએ તો અત્યારે હાલ જેમાં દંપતી ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બાળકીને ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી. ઘટનાના પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે પાટણ જિલ્લામાંથી. વધુ વિગત જણાવે જેમ કે સમાચાર તરફ તો અત્યારે હાલના જેમ કે સૌથી મોટા સમાચાર સામે છે, જ્યારે જેમ કે બનાસકાંઠાના ડીસામાં એક્ટિવા ચાલક મહિલાએ કાબુ ગુમાવતા બ્રિજ પરથી નીચે પટકાતા તેનું મોત થયું છે. અત્યારે હાલ પાટણમાંથી જેમ કે ખૂબ જ જેમ કે દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મળતી માહિતી મુજબ ચાણસ્મા તાલુકાના જેમ કે કારોડા ગામ નજીક બાઇક અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટ્રેલરે સ્ટેરિંગ પર જેમ કે કાબુ ગુમાવતા જેમ કે સામે આવી રહેલા બાઇક ચાલકને અડફેટે લીધો હતો તેવા પણ મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ત્યારે હાલ દોસ્તો જેમ કે પાટણથી સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઘટના પાટણના જેમ કે ચારિયાના રહેવાસી અર્જુન મોદી અને જેમ કે ચંદાબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે મૃતક જેમ કે દંપતી જેમ કે બાળકને જો વાત કરીએ તો જેમ કે તેને જેમ કે ઈજાઓ પહોંચી હતી ત્યારે જેમ કે સારવાર અર્થે જેમ કે હોસ્પિટલ મોકલવામાં આવી હતી તેવા પણ જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવ્યા અત્યારે હાલ સમાચાર તરફ તો વાત કરીએ તો મૃતક દંપતી બહુચરાજી ગયો હતો અને ધાર્મિક કાર્યક્રમમાં પરત ફરતી વખતે અકસ્માત નડ્યો હતો. સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળ કાર્યવાહીઓ પણ જેમ કે હાથ ધરી છે.